SURAT શહેર POLICE સ્ટેશન ઝોન 6માં આવેલા ડુમસ, સચિન, ભેસ્તાન, હજીરા, ઈચ્છાપુર પોલીસે પકડેલા 84.60 લાખના દારૂ પર પોલીસે રોલર ફેરવી દીધું હતું. SURAT POLICE દ્વારા વિદેશી દારૂનો જથ્થો પકડવામાં આવતો હોય છે, ત્યારે આ ઝડપાયેલા દારૂનો નિયમ મુજબ નાશ કરવામાં આવતો હોય છે. તો SURAT શહેરના ઝોન 6માં આવતા વિસ્તારમાંથી ઝડપાયેલા વિદેશી દારૂના 84.60 લાખ જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. GUJRAT માં દારૂબંધી હોવા છતાં પરપ્રાંતમાંથી મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઘુસાડવામાં આવતો હોય છે, ત્યારે SURAT શહેરમાં દમણ, હરિયાણા, રાજસ્થાન, સિલવાસથી ગેરકાયદેસર રીતે દારૂ ઘુસાડવામાં આવતો હોય છે. SURAT શહેરના ઝોન 6ના ડુમસ, સચિન, ભેસ્તાન, હજીરા, ઈચ્છાપુર POLICE સ્ટેશન વિસ્તારમાંથી કુલ 84.60 લાખ દારૂનો જથ્થો ઝડપાયો હતો, જેનો આજ રોજ બુલડોઝર ફેરવી નાશ કરાયો હતો.
સાહેબ, આજે દારૂનો નાશ કરવામાં આવ્યો છે, ક્યાં છે અને કયા કયા POLICE દ્વારા રાખવામાં આવ્યો છે?
SURAT શહેર પોલીસના ઝોન 6માં આવેલા સચિન, સચિન જીઆઈડીસી, ભેસ્તાન, ડુમસ, હજીરા અને ઈચ્છાપુર POLICE સ્ટેશનનો ટોટલ 94,60,000નો વિદેશી દારૂના નાશની કાર્યવાહી આજે નશાબંધી અધિક્ષક શ્રી તન્ના સાહેબ, સિટી પ્રાંત શ્રી ભંડેરી સાહેબ તથા ઓલપાડ પ્રાંત શ્રી તલસાણિયા સાહેબ તથા સવાણી મેડમની હાજરીમાં અત્યારે કરવામાં આવી રહ્યો.